હવે ભગવાનનું નામકરણ સંસ્કાર કરાવવા માટે વસુદેવજી મોકલે છે ગર્ગાચાર્ય, યાદવોના પુરોહિત છે, મોકલે છે કે તમે જઈ અને નામકરણ સંસ્કાર કરો. અને ધીમેકથી કીધું કે યશોદાનો દીકરો છે ને એ પણ મારો જ છે, પણ એને કહેતા નહીં. જો બાકી બધા મહોત્સવ છે ને એ નંદ બાબાએ આખા વ્રજમાં, આખા ગોકુળમાં કર્યા, પણ નામકરણ સંસ્કાર જે છે ને એ ગૌશાળામાં એકાંતમાં કર્યા. કેમ કે કોકને ખબર પડી જાય તો કે આ વસુદેવ અને દેવકીના દીકરા છે, તો ખબર પડી જાય તો બધા ઉત્સવો કર્યા, એ ઘરમાં ફળિયામાં કર્યા, આખા વ્રજમાં કર્યા, વ્રજને ગાંડો કર્યો. પણ આ ઉત્સવ છે ને હવે એ તો બસ આ ઉત્સવને હવે ગૌશાળામાં કરીએ. હાલો, ગર્ગાચાર્ય આવ્યા છે, એના સ્વાગત થયા છે. આવો ગુરુદેવ, આવો ભૂદેવ, આવો બ્રાહ્મણ, તમારું સ્વાગત છે. ભાગવતજીમાં સ્વાગત ઘણી ઘણી જગ્યાએ થયા છે. કાલે વામનજીનું થયું હતું અને કાલે ગોપીઓનું થશે. હે પ્રિય, હું તમારા માટે શું કરી શકું? ભગવાન કૃષ્ણ કહે છે કાલે. અને વસુદેવજી કહે છે કે મારા બે પુત્રો છે ત્યાં, નંદ બાબા અને યશોદાને ત્યાં, એના તમે નામકરણ સંસ્કાર. અને કીધું છે કે જે યશોદા અને નંદ બાબાનું જે બલિદાન છે ને, વસુદેવજી કહે છે ગર્ગાચાર્યને, હું ક્યારે ભૂલી શકું એમ નથી. તો કે કારણ? તો કે આ દુષ્ટ કંસે જે દીકરી મારી નાખી ને એ યશોદાની વાત કરી છે. એવું લાવ્યો તો ત્યાંથી મારા લાલને બચાવવા વાત કરી છે. ગર્ગાચાર્ય આવ્યા છે ગોકુળમાં, નંદ બાબાને ઘેર પધાર્યા, પૂજન થયા. ગર્ગાચાર્ય બોલ્યા, હું યાદવોનો પુરોહિત છું, આપણે ગુપચુપ ગૌશાળામાં નામકરણ સંસ્કાર કરી લઈએ.
અને ગૌશાળામાં ગયા છે, બંનેને સ્નાન કરાવ્યું છે, દાઉજી અને ભગવાન બાલકૃષ્ણ લાલા. સ્વસ્તિ પુણ્યાવાચન થયા છે ને સૌથી પહેલા બલભદ્રજીનું નામ પાડવામાં આવ્યું છે. સુખદેવજી મહારાજ કહે છે, અયમ હિ રોહિણી પુત્રો રમ્યન સુહદે ગુણે આપ્યાસ્તે રામૈતિ બલાધિ યાદ બલમ. પેલા મોટા દીકરાનું નામ પાડું છું, ગર્ગાચાર્ય કહે છે ને અહીંયા સુખદેવજી મહારાજ પરીક્ષિતને કહે છે કે હે રાજન, આજે રોહિણીનો પુત્ર છે, પોતાના ગુણો વડે આખા જગતને રમાડ છે, એને રાજી કરશે, એટલે એનું નામ રામ પાડું છું. બળમાં બધાથી વધારે રહેશે એટલે બલભદ્ર, બલરામ.